જૂનાગઢના KESHOD કોયલાણા ગામ પાસે બંધ ટ્રકમાં ફોર વ્હીલર કાર અથડાતા ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં એક મહિલાને ગંભીર ઇજા થઈ હતી. 108 દ્વારા તાત્કાલિક એમ્બ્યુલન્સ મારફતે KESHOD સિવિલ હોસ્પિટલે ખસેડવામાં આવેલ હતા. વહેલી સવારે ટ્રક અને એસટી વોલ્વો લક્ઝરી બસ વચ્ચે અકસ્માત સર્જાયો હતો, જેમાં હાઈવે ઓથોરિટી દ્વારા આ સર્જાયેલ અકસ્માતમાં ટ્રકને ખસેડવામાં ન આવતા તેની બેદરકારીને લઈ માંગરોળ તાલુકાના વીરપુર ગામના જૂનાગઢથી ઘર તરફ પરિવાર જતા હતા ત્યારે બંધ હાલતમાં પડેલ ટ્રકમાં ફોર વ્હીલર કાર અથડાતા અકસ્માત સર્જાયો હતો, જેથી કારમાં સવાર કરશનભાઈ મેસુરભાઈ પટાટ તથા જયશ્રીબેન કરશનભાઈ પટાટ ઇજાગ્રસ્ત થયા હતા. KESHOD પોલીસ સ્ટેશનમાં એસટી વોલ્વો લક્ઝરી બસના ચાલકે સવારે થયેલ અકસ્માતના બાબતે ટ્રક ચાલક દ્વારા બેફિકરાઈથી વાહન ચલાવી અકસ્માત સર્જી અંદાજે 80,000 રૂપિયાનું નુકસાન કર્યા હોવાની પોલીસમાં ફરિયાદ નોંધાવી હતી. ત્યારે આ જ સ્થળે રાત્રે ફરીથી એ જ સ્થળે આકસ્મિક ઘટના બનતા KESHOD પોલીસ દ્વારા આગળની તપાસ હાથ ધરવામાં આવી હોવાનું જાણવા મળ્યું છે.
શું આપ કાન, નાક, ગળાને લગતી તમામ સમસ્યાઓથી પરેશાન છો? તો હવે નિરાશ થવાની બિલકુલ જરૂર નથી. KESHOD શહેરમાં આવેલા વેદાંત હોસ્પિટલની એક મુલાકાત આપની સમસ્યાઓનો લાવશે કાયમી સમાધાન. જ્યાં કાન, નાક, ગળાના તમામ રોગોનું દૂરબીન તથા માઇક્રોસ્કોપ વડે નિદાન તથા સારવાર તેમજ ચહેરાનો લકવો, ચક્કર આવવા, નાકમાંથી લોહી નીકળવું તથા મોઢા અને ગળાનું કેન્સરના નિદાનની સુવિધા રહેશે ઉપલબ્ધ. વેદાંત હોસ્પિટલ, બીજો માળ, વિનાયક હોસ્પિટલ, વૃંદાવન કોમ્પ્લેક્સ પાછળ, KESHOD. એપોઇન્ટમેન્ટ માટે ડિસ્પ્લે પર આપેલા નંબર નોંધી લેશો.